એક વક્તા પ્રવચન આપવા માટે આવ્યા. સામે ઓડિયન્સમાં જેટલા લોકો બેઠા હતા એને પોતાની પાસે રહેલો એક સોનાનો સિક્કો બતાવ્યો. સોનાનો સિક્કો બતાવી બધાને ખબર હતી કે આ સોનાનો સિક્કો છે. અને પછી સામે બેઠેલા ઓડિયન્સને પૂછવામાં આવ્યું કે તમારામાંથી જેટલાને આ સોનાનો સિક્કો જોઈતો હોય એ પોતાનો હાથ ઊંચો કરો, હું તમને આપવા માટે આવ્યો છું. એટલે બધાના હાથ ઊંચા હતા, કારણ કે સોનું કોને ના જોઈતું હોય. પછી એ વક્તાએ સોનાનો જે સિક્કો હતો ને એને ટેબલ ઉપર મૂક્યો. એની પાસે એક નાની એવી હથોડી હતી, એના પર આમ બે ચાર વખત હથોડીથી ટોચા માર્યા, થોડોક ટોચાઈ ગયો. પછી પાછો સિક્કો લઈને બતાવ્યો કે હવે તમારામાંથી જેટલાને આ સિક્કો જોઈતો હોય એ પોતાનો હાથ ઊંચો કરો. બધાના હાથ ઊંચા હતા. પછી પાછો ટેબલ ઉપર મૂક્યો, એના ઉપર થૂંકવામાં આવ્યું, થૂંક્યા અને થૂંકીને પછી પાછો બતાવ્યો કે હવે જેટલાને જોઈતો હોય એ હાથ ઊંચો કરો. બધાના હાથ ઊંચા. ફરી પાછો ટેબલ ઉપર મૂક્યો, એના ઉપર થોડો કાદવ છાંટ્યો. પછી કહ્યું કે હવે જેટલાને જોઈતો હોય એ હાથ ઊંચો કરો. બધાના હાથ ઊંચા. પછી ઓડિયન્સમાંથી એક છોકરો ઊભો થયો અને એણે વક્તાને એવું કહ્યું, તમે ગમે એમ કરો, આ બધાયના હાથ ઊંચા જ રહેવાના છે. તમે એ સિક્કા ઉપર ટોચા મારો, એ સિક્કા ઉપર થૂકો, એના ઉપર કાદવ ઉછાળો, પણ બધાના હાથ ઊંચા રહેશે, કારણ કે બધાને ખબર છે કે આ સોનાનો સિક્કો છે. એને ટીપવાથી, એના પર થૂકવાથી કે એના પર કાદવ ઉછાળવાથી એના મૂલ્યમાં બિલકુલ ઘટાડો નહીં થાય. મિત્રો, એટલું યાદ રાખજો, આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ એ સોનાનો એવો સિક્કો છે કે ગમે એટલા લોકો એને ટીચવાનો પ્રયત્ન કરે, એના ઉપર થૂક ઉડાડે કે એના ઉપર કાદવ ઉછળે, પણ એનું મૂલ્ય ક્યારેય ઘટવાનું નથી, નથી અને નથી. અને તમે બધા એ આયુર્વેદાચાર્યો બન્યા છો એ યાદ રાખજો. સમગ્ર વિશ્વ જ્યારે આયુર્વેદ તરફ આગળ વધી રહ્યું છે ત્યારે તમે હવે તમારી કારકિર્દીની શરૂઆત કરો છો. તમે એવું શું કરો કે તમારી કારકિર્દીમાં તમે ટોચ પર પહોંચો? આજે મારે તમને શ્રીમદ ભાગવતના આધારે તમે તમારા ક્ષેત્રમાં સફળ કઈ રીતે થઈ શકો એની કેટલીક વાતો કહેવી છે. શ્રીમદ ભાગવતમાં દ્વાદશ સ્કંદ છે અને દ્વાદશ સ્કંદની અંદર વેદવ્યાસજીએ જે વાતો કરી છે એના આધ્યાત્મિક અર્થો તો જુદા થાય, પણ મારે તમને એના લૌકિક અર્થો કહેવા છે કે આપણે બધા એ બાબતોને ધ્યાનમાં રાખીને જે ક્ષેત્રમાં કામ કરતા હોય એ ક્ષેત્રમાં સફળ કઈ રીતે થઈ શકીએ.
શ્રીમદ ભાગવતનો પ્રથમ સ્કંદ અને પ્રથમ સ્કંદમાં વેદવ્યાસજીની પોતાની કથા આવે છે. વેદવ્યાસજી ખૂબ વિદ્વાન હતા. એમણે અલગ અલગ 17 પુરાણોની રચના કરી, કેટલાય શાસ્ત્રોની રચના કરી. અત્યંત વિદ્વાન, ટેલેન્ટેડ, ઇન્ટેલિજન્ટ. અને આમ છતાંય વેદવ્યાસજીને અશાંતિ રહેતી હતી. શાંતિ થાય જ નહીં, મજા આવે જ નહીં. નારદજી પાસે એમણે જ્યારે આ પ્રશ્ન રજૂ કર્યો અને નારદજી એવું કહ્યું કે તમારા વિદવત્તાના અભિમાનને એક બાજુ મૂકી અને તમે હવે એક 18મા પુરાણની પણ રચના કરો અને એની અંદર ભગવાનના જે ભક્તો છે એની વાત પણ કરો. વેદવ્યાસજીએ 18મા પુરાણ તરીકે ભાગવત પુરાણની રચના કરી અને એને જે કંઈ પણ અશાંતિ હતી ને એ અશાંતિ મટી ગઈ. મિત્રો, પ્રથમ સ્કંદની આ કથા આપણને એવું કહે છે કે જ્યારે તમને તમારા જ્ઞાનનું અભિમાન થશે ને ત્યારે અશાંતિ થશે. જ્ઞાનનું અભિમાન ક્યારેય ના થાય એનું ધ્યાન રાખજો. સતત અને સતત નવું નવું શીખતા રહેજો. તમારી જાતને પરિપૂર્ણ નહીં સમજતા ક્યારેય. શીખવા માટે હંમેશા ચાન્સ હોય જ છે અને અંતિમ શ્વાસ સુધી તમારા ક્ષેત્રમાં શીખતા રહેજો. અહીંયા જ્યારે વનરાજભાઈ કે વાત કરતા હતા કે વીડી દમણિયા સાહેબને અહીંયા બોલાવ્યા, સાહેબ લોકો એને આયુર્વેદનો ઋષિ કહે છે અને આજની તારીખે આ ઉંમરે એ માણસ અઠવાડિયામાં અમુક સમય જંગલની અંદર આયુર્વેદિક ઔષધિઓ પર રિસર્ચ કરવા માટે વિતાવે છે. આ ઉંમરે પણ એને પોતાને પોતાની જાતને પરિપૂર્ણ નથી માની. મારે એક એવું છે, તમારા સબ્જેક્ટમાં એક્સપર્ટ બનજો અને યાદ રાખજો કે આ દુનિયામાં હવે ડિગ્રીની બહુ વેલ્યુ છે જ નહીં, વેલ્યુ તમારી એક્સપર્ટાઇઝની છે. એક સરખા બે ડોક્ટર કામ કરતા હશે સાહેબ, એકને ત્યાં માખીઓ ઉડતી હશે અને બીજાને ત્યાં દર્દીઓ સમાતા નહીં હોય, કારણ કે એક વ્યક્તિ પોતાના ક્ષેત્રમાં એક્સપર્ટ હશે, બીજા પાસે માત્ર ડિગ્રી હશે. એક્સપર્ટ બનજો, કંઈક અલગ કરજો. હવે કદાચ તમે એમડી કરશો, કદાચ એવું શક્ય બને કે તમે હવે તમારી પ્રેક્ટિસ પણ શરૂ કરો. પ્રેક્ટિસ શરૂ કરો ત્યારે આયુર્વેદ અને ટેકનોલોજી બંનેનો સમન્વય કરજો. ભલે તમે વૈદ્ય તરીકે કામ કરો, પણ તમે ટેકનોલોજીનો ઉપયોગ કરજો, આઈટીનો ઉપયોગ કરજો, તમારા કમ્પ્યુટરની અંદર એવા ડેટા બધા રાખજો, તમારા એક એક પેશન્ટની એક એક બાબત તમને ખબર હોય, નાની નાની બાબતની ખબર હોય, બધું જ તમારા હસ્તવગું હોય અને સાહેબ તમે બીજા કરતા જુદા પડી જશો. એટલે પ્રથમ સ્કંદની આ કથા આપણને એવું કહે છે કે તમે જે ક્ષેત્રમાં કામ કરતા હોય એ ક્ષેત્રમાં તમારા જ્ઞાનનું અભિમાન ક્યારેય નહીં કરતા, વધુને વધુ જ્ઞાન સંપાદિત કરવા માટેનો પ્રયત્ન કરજો. કોઈ પણ જગ્યાએ આયુર્વેદને લગતી કોન્ફરન્સ થતી હોય તો એ કોન્ફરન્સમાં પાર્ટિસિપેટ કરજો. ખર્ચો કરવો પડે તો ખર્ચો કરીને પણ પાર્ટિસિપેટ કરજો, કારણ કે એક્સપેન્સ નહીં, ઇન્વેસ્ટમેન્ટ હોય છે.
દ્વિતીય સ્કંદ. દ્વિતીય સ્કંદમાં ખટવાંગ રાજાની કથા આવે છે. ઈશ્વાંકુ વંશની અંદર ખટવાંગ રાજા થઈ ગયા અને એક વખત જ્યારે દેવાસુર સંગ્રામ થયો, દેવો અને અસુરો વચ્ચેનું યુદ્ધ, અને એ યુદ્ધની અંદર દેવોએ ખટવાંગ રાજાની મદદ માંગી. ખટવાંગ રાજા મદદ કરવા માટે ગયા, દેવો યુદ્ધ જીતી પણ ગયા. અને યુદ્ધ જીત્યા પછી દેવો ખટવાંગ રાજાને એવું કહે છે કે તમે અમને મદદ કરી, હવે અમે એનો બદલો કેવી રીતે વાળીએ? ખટવાંગ રાજાએ એવું કહ્યું કે તમે દેવો છો, જો ખરેખર બદલો વાળવા માંગતા હોય તો મને એ કહો કે મારું મૃત્યુ ક્યારે છે. અને દેવોએ ખટવાંગ રાજાને એવું કહ્યું કે માત્ર 2 ઘડી પછી તમારું મૃત્યુ છે. એક ઘડી એટલે 24 મિનિટ, 2 ઘડી એટલે 48 મિનિટ, 48 મિનિટ પછી તમારું મૃત્યુ છે. ખટવાંગ રાજાએ વાત સાંભળી, સ્વીકારી, ધરતી પર આવ્યા. એને આ પોતાની 2 ઘડીનો ઉપયોગ એટલો અદ્ભુત રીતે કર્યો, પોતાની સંપત્તિનો યોગ્ય ઉપયોગ કર્યો, પોતાના સમયનો યોગ્ય ઉપયોગ કર્યો, અને એવું કહેવાય છે કે માત્ર 2 ઘડીમાં એણે મોક્ષ પ્રાપ્ત કરી લીધો. સાહેબ, આ દ્વિતીય સ્કંદની કથા આપણને સૌને એમ કહે છે કે તમારી સંપત્તિ અને તમારા સમયનો વિવેકપૂર્ણ ઉપયોગ કરજો. Use your time wisely. વિવેકપૂર્ણ ઉપયોગ કરજો. આપણા ઋષિમુનિઓએ આપણને સમયનો ઉપયોગ કઈ રીતે કરવો એ શીખવ્યું છે. આપણા ઋષિમુનિઓએ 4 આશ્રમની અંદર આપણા જીવનને વિભાજિત કર્યું છે. પ્રથમ 25 વર્ષ બ્રહ્મચર્ય આશ્રમ, વિદ્યા પ્રાપ્તિ માટેનો સમય, જ્ઞાન પ્રાપ્તિનો સમય. પછીના 25 વર્ષ ગૃહસ્થ આશ્રમ, મોજ મજા માટે, આપણી પેઢી આગળ ચલાવવા માટે, અર્થ ઉપાર્જન માટેનો સમય. પછીના 25 વર્ષ વાનપ્રસ્થ આશ્રમ, હવે આપણા અનુભવનો સમાજને લાભ આપવા માટે. અને છેલ્લા 25 વર્ષ સંન્યસ્ત આશ્રમ, પ્રભુ સાથે મારો જીવ જોડવા માટે. પણ એ રીતે હવે જીવવું શક્ય નથી, કારણ કે વ્યક્તિ ક્યારે જતી રહે કંઈ નક્કી નથી. તો આપણે કંઈક એવું કરવું જોઈએ કે રોજે રોજ ચારે ચાર આશ્રમને જીવી શકીએ. રોજ ચારે આશ્રમને જીવતા શીખો. તમારા જીવનનો કેટલોક ભાગ, તમારા સમયનો કેટલોક ભાગ રોજ જ્ઞાન પ્રાપ્તિ માટે જવો જ જોઈએ. 98 વર્ષની ઉંમરે કે 99 વર્ષની ઉંમરે પણ કેટલોક સમય જ્ઞાન પ્રાપ્તિ માટે જવો જોઈએ. જીવનનો કેટલોક સમય અર્થ ઉપાર્જન અને મોજ મજા માટે જવો જોઈએ. જીવનનો કેટલોક સમય સમાજ સેવા માટે જવો જોઈએ અને જીવનનો કેટલોક સમય પ્રભુ ભક્તિ માટે પણ જવો જોઈએ. રોજે રોજ આ ચારે ચાર આશ્રમને જીવજો. આ દ્વિતીય સ્કંદ. તૃતીય સ્કંદની અંદર કપિલદેવ ભગવાન અને માતા દેવહૂતિ વચ્ચેનો સંવાદ આવે છે. અને માં માતા દેવહૂતિને વાત કરતા કપિલદેવ ભગવાન જે વાત કરે છે ને, એવું કહેવાય છે કે ભાગવતના 18,000